જય માતાજી ખેડૂત ભાઈ, આજે આપણે કુબોટા MU 4501 આપણે આપ્યું છે, 45 હોર્સ પાવરનું ટ્રેક્ટર. તો આપણે ખેડૂત ભાઈ આવ્યા છે તો પૂછીશું ક્યાંથી આવ્યા અને તેમને ટ્રેક્ટર કેવું લાગ્યું. જય માતાજી કાકા.
જય માતા.
શું નામ?
રમેશભાઈ ડડુસર.
રમેશભાઈ. તમારું શું નામ કાકા?
મંગાભાઈ તળસીભાઈ બેલદાર, ડડુસર.
ડડુસર.
હા.
ડડુસરથી આવ્યા છે. ટ્રેક્ટર જેમને લીધું છે કુબાટો, તો ટ્રેક્ટર કેવું લાગ્યું તમને કાકા?
બહુ સારું ટ્રેક્ટર લાગ્યું.
સારું લાગ્યું ને?
બહુ સરસ ને અમને બાનો શોખ થઈ ગયો લેવાનો, લીધું જ તે એને.
લીધું જ તે, બરાબર.
બસ, અને બહુ સારું ટ્રેક્ટર આવે.
સારું ટ્રેક્ટર લાગ્યું.
અને ધોળકામાં આપણો ફર્સ્ટ નંબર આવે છે અને આ અમે આયા ને અમને ગમી ગયું.
અહીંયાથી ટ્રેક્ટર લેવાય ચંડીનાથમાં.
ટ્રેક્ટર લેવા હોય તો ચંડીનાથમાંથી જ લેવાય.
અમે ઘણા જગ્યાએ ફર્યા પણ અમને આવા ટ્રેક્ટર લેવાની છે મજા આવી નહીં.
બરોબર છે.
નહીં, બરાબર.
તો ચંડીનાથ સિવાય ટ્રેક્ટર લેવાય નહીં. ચંડીનાથમાં આવો તો તમને વ્યાજબી ભાવે ટ્રેક્ટર મળી જશે.
બરાબર, તો જય માતાજી.
જય માતાજી.
તો ભાવમાં બી એમને સારું લાગ્યું અને કુબાટો 4x4 એમને લીધું, 45 હોર્સ પાવરનું ટ્રેક્ટર છે. તો જેને બી લેવો હોય તે ફટાફટ આવી જજો ધોળકા. આપણો મોબાઈલ નંબર અંદર તમને જોવા મળી જશે. તો જેટલા પણ ભાઈઓને ટ્રેક્ટર લેવાની જરૂરિયાત છે તે બધા ભાઈઓ આપણો કોન્ટેક્ટ નંબર લઈ લેજો અને ફટાફટ આવીને તમે ધોળકા કોન્ટેક્ટ કરજો. અને આપણી પાસે એક ને તો 100 ટ્રેક્ટરો છે, તમે જોઈ શકો છો વિડીયોમાં. તો કોઈ બી કંપનીનું જોતું હશે ને તો તમને મળી જશે. તો એકવાર મુલાકાત લેજો ધોળકા ચંડીના ટ્રેક્ટરની. ટ્રેક્ટર જુઓ, બાકી એકદમ નવું ફ્રેશ 2022-23 મોડલ છે. તો આપણે ટ્રેક્ટર આપ્યું છે ભાઈને, જે અત્યારે ડિલિવરી લેવા આવ્યા છે. તો આવા ટ્રેક્ટરો તમને મળશે તો ફટાફટ આપણા કોન્ટેક્ટ કરો અને વિડીયો વધુમાં વધુ શેર કરો, લાઇક કરો અને સબસ્ક્રાઈબ કરો. જય માતાજી, જય જવાન, જય કિસાન.